આપણે ઘર વ્યવસાયમાં દિપક કેમ પ્રગટાવીએ છીએ? ચલો જાણીએ આજે. આદિમાનવની બધી જ જાણીતી ઉપલબ્ધિઓમાં જે બે અગત્યની ઉપલબ્ધિઓ ગણવામાં આવે છે તેમાં અગ્નિની શોધ અને પૈડાની શોધનો સમાવેશ થાય છે. અગ્નિની શોધે માનવ જીવનમાં ક્રાંતિ લાવી દીધી હતી. અગ્નિ વડે તેણે ગરમી તો મેળવી, પણ સાથે સાથે પ્રકાશ પણ મેળવ્યો. તેણે જોયું કે રાત્રિના ઘોર અંધકારમાં અગ્નિની જ્વાળા દૂર સુધી જોવામાં તેને મદદરૂપ થતી હતી. આ સિવાય જે બીજો લાભ થયો તે એ હતો કે જંગલી પ્રાણીઓ અગ્નિની જ્વાળા જોઈ ડરીને દૂર ભાગી જતા હતા. એ અગ્નિમાંથી જ જન્મ થયો દીપકનો. અગાઉના સમયમાં વીજળી ન હતી કે ન હતો તેનો ઝળહળતો પ્રકાશ. સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધીનો સમય મનુષ્ય જીવન નિર્વાહ માટેની પ્રવૃત્તિઓમાં ગાળતો હતો. રાત્રિના અંધકારમાં ટમટમનો દીપક જ તેને પ્રકાશ આપી તેની આજુબાજુના વાતાવરણને ચેતનમય બનાવતો હતો. આમ માનવે જોયું કે દીપક અંધકારનો નાશ કરે છે, વાતાવરણને તેજોમય બનાવે છે અને વળી એક દીપક અનેક દીપકને પ્રગટાવી શકે છે. ઘરના ઓરડામાં જ્યારે આછો અંધકાર હોય છે અને ઘરના ગોખમાં પોતાની આસ્થાનું પ્રતીક છબી કે મૂર્તિ સ્વરૂપે હોય છે, ત્યારે માનવે તેની પાસે નાનકડા દીપકને પ્રગટાવવાનું શરૂ કર્યું, જે સમય જતાં એક પરંપરા બની ગઈ હતી. આ પરંપરા આગળ જતાં વિસ્તરીને વ્યવસાયના સ્થાન સુધી પહોંચી ગઈ હતી. ભારતના કરોડો ઘર અને વ્યવસાયના સ્થળોએ દીપકને ખૂબ જ માનપૂર્વક, સ્નેહપૂર્વક અને અનન્ય આસ્થા સાથે પ્રગટાવવામાં આવે છે અને પોતાની આસ્થાની એ અનન્ય શક્તિ પાસે સર્વ મંગલ થવાની પ્રાર્થના કરવામાં આવે છે. આ મંગલ પ્રકાશમય પરંપરા આપણે ત્યાં હવે દરેક મહત્વના પ્રસંગોએ જોવા મળે છે. ઉદ્ઘાટન, જન્મદિનની ઉજવણી, લગ્ન કે તહેવારોના દીપકનું સ્થાન અચૂકપણે નક્કી હોય છે. કેટલાક મંદિરોમાં અખંડ દીપક પ્રગટાવેલો રાખવામાં આવે છે, જ્યારે આજે પણ ઘણા ઘરોમાં પીવાનું પાણી જ્યાં રાખવામાં આવે છે ત્યાં પાણીયારામાં સવારને સાંજ દીપક પ્રગટાવવાનો રિવાજ છે. જળ અને પ્રકાશનો આવો સુંદર સંગમ ફક્ત ભારતમાં જ જોવા મળે છે. ભારતના કરોડો ઘરોમાં આ રીતે દીપકને અને તે પણ શુદ્ધ ઘીના દીપકને પ્રગટાવવા પાછળનું કારણ, જે વૈજ્ઞાનિક કારણ શું હોઈ શકે તેવો સવાલ વૈજ્ઞાનિકોને થયેલો. તેઓ એક ઓરડામાં આ રીતે ઘીનો અખંડ રીતે દીવો રાખી એ ઓરડામાં વાતાવરણની પરીક્ષા કરી હતી. તેઓ જે તથ્ય જાણવા મળ્યું હતું કે ઘીના દીપકમાંથી ધૂમસેર નીકળે છે, તેનાથી વાતાવરણમાં રહેલા સૂક્ષ્મ પણ બિન આરોગ્યપ્રદ જીવાણુઓનો નાશ પામે છે અને હવા શુદ્ધ બને છે. ધાર્મિક માન્યતા પ્રમાણે શૈતાની શક્તિઓ હંમેશા અંધકારમાં જ પોતાનું કાર્ય કરતી હોય છે.
મનુષ્યનું મન પણ એવું જ છે. અંધકારમાં તેને નકામા, ગંદા, અપવિત્ર કામો કરવાનું મન થાય છે. તેથી જોવામાં આવ્યું છે કે ચોરી, બળાત્કાર જેવા પાપ કર્મો અંધકારમાં જ થતા હોય છે, પરંતુ જ્યાં પ્રકાશ થાય કે તરત જ બધી આવી મલિન શક્તિઓ દૂર ભાગે છે. આમ દીપક શુભ કર્મનો સાક્ષી છે. દીપક એ આદિમાનવની શરૂઆતની મહત્વની ઉપલબ્ધિઓમાં અગત્યનું પ્રતીક છે. તેથી ભારતના જનજીવનમાં તેનું સ્થાન અચળ અને અનુપમ છે. અંધકારને દૂર કરતા આ તેજોમય પ્રતીકને અજ્ઞાનતા દૂર કરનાર પ્રતીક તરીકે પણ ઘણા લોકો પૂજે છે. પસંદ આવે તો જરૂરથી લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.